જય શ્રી કૃષ્ણ. કોઈનો ઉપકાર ક્યારે ભૂલવો ન જોઈએ. વનમાં સીતાજીને પાણીની તરસ લાગે છે અને જંગલમાં પ્રભુ શ્રી રામ જંગલમાં ચારે બાજુ તપાસ કરે છે, પણ ક્યાંય પાણી મળતું નથી. એવામાં જ એક મોર આવીને પ્રભુને કહે છે કે આથી થોડે દૂર એક પાણીનું સરોવર છે, તમ તમે મારી પાછળ આવો. અને મોર ઉડતો જાય છે અને પોતાની પંખમાંથી એક એક પીછું ફેંકતો જાય છે અને એવામાં જ એક સરોવર આવે છે અને પ્રભુ શ્રી રામ સીતાજીને પાણી પાય છે અને આ બાજુ મોરના એક એક કરી બધા પીછા ખરી જાય છે અને મોર મૃત્યુ પામે છે. અને પ્રભુ શ્રી રામ તેને ગોદમાં લઈને કહે છે કે તારું આ ઋણ હું કૃષ્ણ અવતારમાં પૂરું કરીશ. પ્રભુ શ્રી રામ કૃષ્ણ અવતારમાં સર માથે મોર મુંગટ ધારણ કરી મોરનું ઋણ ચૂકવે છે. જો જગતનો પાલનહાર ઋણ ચૂકવતો હોય તો આપણે કેમ નહીં? જય શ્રી કૃષ્ણ. इस वीडियो को लाइक और शेयर करना और इस पेज को फॉलो करना. जय श्री कृष्ण.